Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે રોટરી ક્લબનો એકવીસમો વાર્ષિક પરિવાર મિલન અને નવા પ્રમુખ સેક્રેટરીની વરણી કરવામાં આવી, ત્યારે પ્રથમ આવનાર મહેમાનો તેમજ અતિથિ વિશેષનું પુષ્પગુચ્છની જગ્યાએ ખાદીના રૂમાલથી સ્વાગત કરવામાં આવ્યું. બાદ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રશાંત જાની સાહેબ દ્વારા શપથવિધિ સમારોહ સંપન્ન કરવામાં આવ્યો. ત્યારબાદ મુખ્ય અતિથિ જૂનાગઢના ડીસીએફ પ્રશાંત તોમર સાહેબે પણ હાજરી આપી. કેશોદ રોટરી ક્લબના વરણી થયેલા પ્રેસિડેન્ટ તરીકે ડોક્ટર સ્નેહલ તન્ના અને સેક્રેટરી તરીકે અજય ગોધાસરાને આવનારા બે હજાર પચીસ છવ્વીસના વર્ષની વિશેષ કામોની શુભકામનાઓ અપાઈ, જેમાં કેશોદના ભરત વિકાસ પરિષદ, કર્મશીલ ગ્રુપ, you- Hindu યુવા સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સ્કૂલ સંચાલકો જેવા તમામ એનજીઓ દ્વારા પ્રેસિડેન્ટ અને સેક્રેટરીને આવનારા વર્ષમાં વિશેષ કામગીરી બાબતે શુભકામનાઓ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ સૌએ સાથે મળીને સ્વરૂચિ ભોજન લીધા બાદ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. કાર્યક્રમનું સફળ સંચાલન હિતેશ ચનિયારાઓને અને હિતેશ રામોલિયા દ્વારા કરવામાં આવ્યું.
Doctor Snehal Tanna, rotary club of Keshod. આજ રોજ રોટરી ક્લબ કેશોદનું એકવીસમું ઇન્સ્ટોલેશન સેરેમની વોરા પટેલ સમાજ આંબાવાડી ખાતે રાખવામાં આવેલું હતું, જેમાં પ્રેસિડેન્ટ તરીકે મારી વરણી થયેલી છે. ઉપરાંત ઓનરરી સેક્રેટરી તરીકે શ્રી અજયભાઈ ગોધાસરાની નિમણૂક થયેલી છે. કેશોદ શહેર માટે શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, પર્યાવરણ ક્ષેત્રે, સામાજિક લેવલે, બહેનો માટે, બાળકો માટે એવા અલગ અલગ ફિલ્ડના અલગ અલગ કાર્યક્રમો આવતા વર્ષમાં બે હજાર પચીસ છવ્વીસના રોટરી યરમાં થાય તેવી અમારી શુભેચ્છા સાથે અમે શપથ ગ્રહણ કરેલા છે. જેમાં શપથ વિધિમાં પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રશાંતભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા અને ચીફ ગેસ્ટ તરીકે Deputy Conservator of Forester Prashantbhai Tomar અ, જુનાગઢથી ઉપસ્થિત રહ્યા હતા. સાથે કેશોદના ન- નગરજનો, જ્ઞાતિજનો અને અલગ અલગ એનજીઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસિડેન્ટ અને સેક્રેટરી સાથે ટ્રેઝરર અને અલગ અલગ બોર્ડ મેમ્બર્સની પણ અહીં નિમણૂક અને શપથવિધિ કરાવવામાં આવી હતી અને ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન થયો હતો. આપણા કેશોદને આપણે રૂડું બનાવીએ, શૈક્ષણિક નગરી બનાવીએ, ભક્તિમય નગરી બનાવીએ, આધ્યાત્મિક નગરી બનાવીએ અને ખૂબ આગળ વધારીએ આપણે, એવી જ આશા સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.